નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સોમા તળાવ પાસે આવેલ ગણેશનગર હનુમાન ટેકરીના દશામાં ના આગમનની તૈયારી કરવામાં આવી હતી. જે આગમન યાત્રા સોમા તળાવ ગણેશનગર પાસે હતી ત્યારે આશરે દસ વાગે પોલીસ વિઘ્ન બની હતી. જે દશામાં ના આગમનના આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું કે ભારતીય જનતા પાર્ટીના હિન્દુત્વના શાસનમાં આ રીતે દશામાના આગમનને રોકવામાં આવે જે યોગ્ય નથી. ડીજે પોલીસ દ્વારા બંધ કરાવવામાં આવ્યું અને બાદમાં ઢોલના તાલે લોકો ઝૂમ્યા હતા.
સ્પાર્ક ટુડે ન્યૂઝથી નરેશ પરમાર. Vadodara શહેરની અંદર આગામી ટૂંક જ સમયમાં દશામાના વ્રતની પધરામણી ઘરે ઘરે થવાની હોય અને મંડળો અને અમુક મોહલ્લાઓની અંદર પણ દશામાની મૂર્તિ વાજતે ગાજતે મોટા મોટા દશામાના અવતાર સાથે આવતી હોય, ત્યારે આજે સોમા તલાવ, પ્રતાપનગરથી સોમા તલાવના ગણેશનગર પાસે દશામાના એક આગમનની ખૂબ જ ધામધૂમથી અહીંયા આગળ તૈયારી થઈ હતી અને ડીજેના તાલ સાથે આજે એમને લાવવામાં આવી રહ્યા હતા. ત્યારે આશરે દસમાં પણ દસ બાકી હશે અને અહીંયાના જે સ્થાનિક પોલીસ હોય તેમને તેમના દ્વારા તેમને રોકવામાં આવ્યા છે. હવે વાત કરીએ જો હિન્દુ ધર્મ અને ભારતીય જનતા પાર્ટી જે હિન્દુ ધર્મ સાથે વળગેલી છે, હું એક જ આશા રાખીશ કે આવા ધાર્મિક જે દશામાના વ્રત હોય, ગણપતિ હોય, તેવાની અંદર જ કેમ પોલીસ આની અંદર આનાકાની કરે છે? સીધી વાત કરીશું આ મંડળના જે આવ્યા છે દશામાનું પધરામણી આગમન લઈને, એમની સાથે. શું છે ભાઈ, આપ ક્યાંથી આવ્યા છો? પહેલા
સોમા તલાવ દશામાતા મઢ છે. હર વર્ષ અમે કંઈક માતાજીનું નવું નવું થીમ પર આગમન કરતા હોઈએ છીએ અને આ વર્ષ અમે આશાપુરી માતાની થીમ ઉપર માતાજી દશામાનું આગમન કરેલ છે. હર વર્ષ અમે ધામધૂમથી આ પર્વ કરીએ છીએ અને ધામધૂમથી દશામાની ઉજવણી કરીએ છીએ. પણ આ વર્ષ અમને થોડું તકલીફ જેવું લાગ્યું. પરમિશન લીધા લીધું છતાં બી એ ડીજેમાં થોડુંક અમને અવકલ લાગ્યું.
પરમિશન લીધેલી છે આપણે?
હા, પરમિશન લીગલી લીધેલી છે, પરમિશન લીધેલી છે. પણ પોલીસ સ્ટાફથી એમ કહેવામાં આવે છે, કમ્પ્લેન આવે છે, કમ્પ્લેનના લીધે અમને પીઆઈ સાહેબ હેરાન કરે.
તો આ તો ખુલ્લો વિસ્તાર છે Vadodara શહેરની અંદર, તો ગીચ વિસ્તારની અંદર તો કેટલી એ આવતી હશે તો પણ ત્યાં આગળ વાગે છે.
હા, એ જ અમારે જણાવવું છે Vadodara ની જનતાને કે ગવર્મેન્ટ Gujarat ની આપણી છે, હિન્દુ ધર્મની છે, હિન્દુ એકતાનો જે આ ધર્મ છે, જે પર્વ છે, માતાજી શક્તિ છે, જે જે ભારત દેશની રક્ષા કરે છે, શક્તિનો પર્વ આજે ઉજવાઈ રહ્યો હોય અને જો એનીમાં આવું આનાકાની થતું હોય તો બહુ દુઃખદ આ ઘટના છે એક, કે જે આપણે માતાજીનો જે અવસર થઈ રહ્યો છે આજે, એનીમાં જે ખળસ અને જે વસ્તુ પડ્યું છે એનાથી અમારું ખૂબ દુઃખ દુઃખ મન થયું છે આજે.
આપનું નામ?
મારું નામ છે ધમા ભુવાજી.
હતા આ દશામાના આગમનના આગેવાન. હવે આગામી દિવસોની અંદર આપણે એક જ આશા રાખીશું કે ભારતીય જનતા પાર્ટી આના ઉપર ધ્યાન દોરે અને હિન્દુ ધર્મના આવા આગમન હોય, ગણપતિ હોય કે દશામાના વ્રત હોય, તેને ધામધૂમથી ઉજવણી થાય. સ્પાર્ક ટુડે ન્યૂઝથી નરેશ પરમાર.